અહીંયા ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય અને જિલ્લાના આગેવાન, સહકારી આગેવાન, અમારા વડીલ માન્ય શ્રી ગોવાભાઈ દેસાઈ, માન્ય શ્રી બેંકના પૂર્વ ચેરમેન, સહકારી આગેવાન માન્ય શ્રી અણદાભાઈ પટેલ, ભાઈ ડીડીભાઈ રાજપૂત, રાજપૂત સમાજના પ્રમુખ શ્રી બાવાભાઈ, અમારા જે કે સાહેબ, સાથે પીજેભાઈ, ગુમનસિંહ બાપુ, બેંકના પૂર્વ ચેરમેન માન્ય શ્રી સરસીભાઈ, શૈલેષભાઈ, રામજીભાઈ, અહીંયા મારા લાખણીના ચેરમેન ડબલ રોલમાં ડિરેક્ટરને એવા નારણભાઈ, અહીં અમીરામભાઈ, બાબુભાઈ હમણાં ઉપર બેઠા છે. મેં તો ડિરેક્ટર છે નીચે બેઠા છે એટલે એમને ખાસ કરીને ઉપર બેહાડ્યા હતા બાબુભાઈ. અમારા બેન સાથે વસંતભાઈ, કનુભાઈ વ્યાસ, જિલ્લાના મહામંત્રી શ્રી ઉમેદદાનભાઈ, બધાય અને આ બંને મિત્રો જો અમે કેવા આગળ બમ બેઠા છે બે ભાઈ. વડગામથી ભાઈ ચક્રવર્તીજી, જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન અને વડગામ એપીએમસીના ચેરમેન અને ડિરેક્ટર ડબલ રોલમાં માન્ય કેસરભાઈ, બધા ડિરેક્ટરો તમામે તમામ, બધાના નામ આમ તો બોલી શકાય એવા છે પણ પછી લાંબુ થશે બધું. બધા સ્ટેજ ઉપર આજનું સ્ટેજ જે જોઉં છું બધા રાજકીય, સહકારી, સામાજિક દરેકે દરેક જ્ઞાતિ સમાજના આગેવાનો બધા અહીંયા ઉપસ્થિત છે. એ તમામ આગેવાનોનું મને લાગે છે કે આ ડાયાભાઈ અને કેશુબાભાઈના બેના પ્રત્યેનું પ્રેમ અને લાગણી છે કે જેના કારણે કરીને આટલા વિશાળ સંખ્યામાં તમે બધા આગેવાનો આવ્યા. હું ચેરમેન બન્યો ત્યારે મારા સન્માનમાં આટલા બધા આગેવાનો નહોતા આવ્યા.
મને યાદ છે, પહેલી વખત હું ચેરમેન બન્યો એ દિવસે આ આટલી મોટી સંખ્યા નથી બાપુ. એટલે આ તમારો પ્રેમ અને લાગણી છે, તમારા નિયામક મંડળ ઉપરનો ભરોસો છે, અને એના કારણે કરીને હું અહીં જોઈ રહ્યો છું દરેકે દરેક જ્ઞાતિ સમાજમાંથી આમ સામાજિક આગેવાનો જે કહેવાય, રાજકીય આગેવાનો કહેવાય, સહકારી આગેવાનો કહેવાય, એ લગભગ લગભગ બધા છે. અને એક જ પાર્ટીના છે એવું નથી બાપુ, બધી પાર્ટીના સહકારી આગેવાનોને હું અહીં જોઈ રહ્યો છું અને એમને ભાળી રહ્યો છું ને એ જોઈને હૃદયથી રાજીપો પણ થાય છે મને કે આ સહકારિતાના કાર્યક્રમની અંદર તમે બધાને જે નિમંત્રણ આપીને બધાને જે બોલાવ્યા છે એના માટે પણ તમને બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન, બધાને શુભકામનાઓ પણ પાઠવું છું. આ તો સહકારિતાની વ્યવસ્થા છે. સહકારિતા એટલે સાથે મળીને ચાલવાનું, સાથે મળીને ચાલવાનો ભાવ. કોણ ચેરમેન બને? ગઈકાલે સવસીભાઈ હતા, આજે દયાભાઈ છે, એ પહેલા અણદાભાઈ હતા, એ પહેલા એમએલ સાહેબ હતા, એ પહેલા હું હતો, એ પહેલા ત્યાંથી નથાભાઈ હતા, એ પહેલા દલસંગભાઈ હતા. અલગ અલગ કેટલાય લોકો, અમે બધા અલગ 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 સમય, જેટલો જેટલો સમય જેના જેના ભાગમાં આવ્યો, બધાએ બેસ્ટ કામ કર્યું. અને આ યાત્રા હજુ ચાલ્યા કરશે આગળ. પણ બધાને સાથે રાખીને ચાલવાનો જો ભાવ મનની અંદર આવે તો ઘણું બધું સારું કામ આપણે બધા ભેગા મળીને કરી શકીએ. સહકારિતા એક અલગ વિચાર છે અને સહકારિતા જે વિચાર છે પ્રજા કલ્યાણ માટેનું, લોકોનું ભલું કરવા માટેનું સૌથી સારું માધ્યમ જો કોઈ સમજાય સહકારિતા છે. એમાં કામ કરવા માટેની સ્વતંત્રતા પણ હોય છે. નિયમની મર્યાદામાં રહીને તમે લોક કલ્યાણનું કામ સૌથી વધારે કરી શકાય તો એક સહકારિતાથી કરી શકાય. કેટલાક લોકો સહકારિતાને પણ સત્તા ભોગવવા માટેનું સ્થાન માનતા હોય તો એ નથી, આ સેવા માટેનું માધ્યમ છે. આ હોદ્દો નથી, જવાબદારી છે. અને બનાસકાંઠા જિલ્લાની અંદર હોદ્દા કરતા જવાબદારી બનાસકાંઠા જિલ્લાના સહકારી આગેવાનો સમજે છે, એના કારણે કરીને સહકારિતા અહીંયા વધારે મજબૂત બની છે. અને બીજું, સહકારિતા પ્રત્યેનો જે ભરોસો છે, જનજનનો ભરોસો, એ ભરોસા માટે ઘસાવવું જ પડે, ભરોસા માટે યોગદાન આપવું જ પડે, એના માટેની એકાઉન્ટેબિલિટી પણ બધાની હોય છે. અને મને વિશ્વાસ છે કે આ નવી ટીમ, ભાઈ ડાયાભાઈ અને કેશુભાભાઈ બંને એક ઉર્જાવાન આગેવાનો છે અને મેં આટલા વર્ષનો જે મારો અનુભવ બંનેનો છે એ પ્રમાણે મેં જોયું છે કે બીજાના ભલા માટે જીવવા માટેનો સ્વભાવ બંને મિત્રોનો છે અને બંને મિત્રોનો બીજાના ભલા માટે જીવવાનો સ્વભાવ છે, એ જિલ્લાના હિતમાં રહેશે એવું હું માનું છું.
અને પડખે અમે બધા બેઠા છીએ, જ્યાં જરૂર પડશે ત્યાં આખા નિયામક મંડળને અમે પૂરેપૂરી મદદ કરશું. દયાલાલ, કોઈ ચિંતા નહીં કરતા, કામ કરો તમે તમારે અને પ્રજાના હિત માટે સાથે રહીને કામ કરો. સાથે અમે સહકાર, રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, અમે બધા તમારા સહયોગી બનશું. અને નાની ઉંમર છે, તમને કામ કરવા માટેનો મોકો મળ્યો છે, તો દરેકનું દિલ જીતી શકાય. સામાન્ય માણસ પણ બધું કામ થઈ શકે એવું ના હોય. સહકારિતામાં એવું નથી કે તમે ધારો બધું કરી નાખો, પણ એને સારો જવાબ તો કમસે કમ આપી શકશો. ન થાય હોય તો પ્રેમથી કહેવાનું, ભાઈ આટલું આમાં ન થાય, નહીતર આપણા તમે થઈ જાય એટલે એક તો આજુબાજુના તમારા ભાઈબંધો હશે ને એ હવે નજીક આવશે, અને અમુક શેટા રહેતા એ નજીક આવીને કહે, ઓહો અરે ડાયાલાલ શું તમે વાત કરો, તમારા જેવું તો કોઈ હોય જ નહીં. અને તમે ધારો ના થાય એવું બનતું હશે, તમે એમાંય કાંકરેજ તો પાક્કું હો, સોરી માફ કરજો બધા, તમે આગેવાન છો, તમે ધારો ના થાય એવું હોય, તમે ધારો એટલે તો થઈ જ જાય. એમ કરીને તમને એટલા બધા હવા ભરી દે કે આમાં આપણને લાગે કે મારું ખરેખર હું ધારું તો થઈ જાય. તો એ ટાઈમે તમારે વિવેક બુદ્ધિથી જિલ્લાના કરોડો લાખો લાખો જે આપણા ડિપોઝિટરો છે એની લાગણી, આપણા ખેડૂતો છે એની લાગણી, આ બધાને જો ધ્યાન ઉપર તમે તમે કરશો તો એક વખત કડવું તો લાગે કોઈકને, પણ સત્ય હોય ને તો લાંબા ગાળે સ્વીકારે છે. એક વખત તમે એવી ના પાડો, નહીતર આઈ નથી એમ તમે કહો એટલે તો હોજે લોન મળી જાય, કેમ ના થાય? પણ લોન મેળવવા માટે કાગળ કરવો પડે. કાગળ એટલે કે કાગળની તકલીફ નથી, કાગળ કરાવવાનો કોઈ શોખ ના હોય, પણ પૈસા નાના નાના માણસના હોય, એક પણ રૂપિયો ડૂબે નહીં એની જવાબદારી નિયામક મંડળ તરીકે આપણી હોય. આપણે આપણા ઘરના પૈસા હોય તો એક કોકને ધિરાણ આપીએ તો કોને ગમે આપી દઈએ છીએ કે લે પચાસ હજાર રૂપિયા, કોઈ ના ભરે કે કશું ના આપે ને આપે તો શું થાય? આપણે ના આપીએ તો આના ટ્રસ્ટી તરીકે તમને બેસાડ્યા છે. એટલે એની અંદર એવું ના હોય કે આપણે આપવા બેસીએ એટલે ભરે કે ના ભરે, દો તમે તમારે, એ તો દેખા જાયગા. જો એવું કરો તો સંસ્થા ચાલી શકે નહીં. ગુજરાતની સહકારી સંસ્થાઓ ચાલી છે એની પાછળ જો કોઈ કારણ હોય તો સહકારી આગેવાનો કડવા થયા છે. સહકારી આગેવાનોએ જે ન કરવા જેવું હોય તે પ્રેમથી ના પાડી છે. અને સૌથી મોટી બાબત આ છે, ના પાડવી એ કોઈને ગમતી ના હોય. હું પણ ત્યારે એમ બોલું કે બધા દેજો ને જલસા કરાવજો, બધાને આયા છે લહેર કરાવો એમ કહું તો બધા રાજી થઈ જાય, તાલીએ પાડે. પણ એક આગેવાન તરીકે મને લાગે છે કે મારે સાચી દિશા કહેવી જોઈએ. આમાંથી ઘણા બધાને ન ગમતું હોય તો પણ કડવી વાત હું શું કામ કહું છું? હું એટલા માટે તમને કહું છું કે ભૂલ ના થાય અને મારી જવાબદારી છે, એટલે હું તમને આજે બધાને શિખામણ આપું છું. મને ભરોસો છે તમારા કામ ઉપર, કેમ કે મેં નાનપણથી તમને કામ કરતા જોયા છે. તમે અલગ અલગ કામો જે પાર્ટીના કામ કરતા હોય, સહકારી સંસ્થાઓના કામ કરતા હોય, એ બધામાં તો બેલેન્સ રાખીને, બીજો કોઈ બેડ ઇન્ટરેસ્ટ તમારો આજ દાડા સુધી મેં જોયો નથી. હું સરકારમાં મંત્રી તરીકે હતો ત્યારે પણ એક કામ લઈને, ખોટું કામ લઈને આ માણસ નથી આવ્યા, એટલે મને ભરોસો છે. નહીતર તો આવે ને જો પચીસ જાતના લઈને આવે તો સમજણ પડે કે એ આમાં જુદ મરી ગયા. પણ જે વાત સંસ્કારો છે, પણ એ સંસ્કારોમાં હવે તમારા ઉપર આવીને દબાણ કરાવીને, સમજાવીને, તમને વખાણ કરીને તમારું પેલું ન કરી જાય એનું ધ્યાન રાખજો. અને મને પાક્કો ભરોસો છે કે તમે આ કામની અંદર આગળ વધી શકશો. એટલે આજે લાંબી શિખામણ આપી છે. ઈશ્વરલાલ, તમે બધા ધ્યાન રાખજો. આ આ મારે કહેવું પડે એટલા માટે. આમાં સહકારી આગેવાન તરીકે તમે બધા આજુબાજુના તાલુકાઓમાંથી પણ બધા આવ્યા છીએ. મોર પીસાથી રળિયામણો લાગે. તમે બધા છો તો અમે સ્ટેજ ઉપર બેઠેલા બધા રળિયામણા લાગે છે. તમારા બધાનો સહકાર હોય, તમારા બધાનો પ્રેમ હોય, લાગણી હોય તો બધું સારું લાગે. અને એ પ્રેમને લાગણી છે તો બધું સારું સારું દેખાય છે. આ બેંકને હજુ વધારે સારી કરી શકાશે. એના કારણોમાં એક કારણ સૌથી મોટું છે કે ભારત સરકાર કોઓપરેટિવની વાતને સમજતી થઈ છે અને પહેલી વખત આપણા દેશની, ભારતની સરકારે એવું નક્કી કર્યું કે અર્થતંત્ર માટે સહકારિતા પણ હોવી જોઈએ. પહેલા અર્થતંત્ર એટલે કંપની સિવાયનો કોઈ વિચાર નતો. અર્થતંત્રમાં કોને તો કંપનીઓ માટેની મેન મિનિસ્ટ્રી, કંપની માટેનું કાયદો, કંપની માટે બધી વ્યવસ્થા, પણ સહકારિતા માટેની કોઈ મંત્રાલય પણ નહોતું. આઝાદીના આટલા વર્ષો પછી સહકારિતા માટેની મિનિસ્ટ્રી પણ નહોતી. આ દેશમાં પહેલી વખત એવો વિચાર કર્યો કે સામાન્ય ગામડાનો માણસ, ખેડૂત, પશુપાલક, કારીગર, ગરીબ માણસ એ તો કંપની સુધી પહોંચી શકતો નથી, એ કંપનીના શેરનો સહભાગી થતો નથી, એ તો સહકારિતા સાથે જોડાય છે અને સહકારી સંસ્થાનો સભ્ય બને છે. તો એને બળ આપવા માટે કરીને ભારત સરકારે, દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે પહેલી વાર મિનિસ્ટ્રી અલગ બનાવી અને એમાંય મજબૂત નેતા તરીકે ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને સોંપી જવાબદારી કે હવે આ તમે આ ખાતું સંભાળો અને આ સહકારિતાનો એ પ્રમાણનું કામ કરો કે પંદર વીસ વર્ષની અંદર જે રીતે કંપનીઓ આગળ વધી છે એ પ્રમાણે સહકારી સંસ્થાઓ આગળ વધી શકે એ પ્રમાણે એમાં તમે બદલાવ લાવો. અને બહુ મોટા બદલાવની શરૂઆત થઈ ગઈ છે. આ એક નવી બદલાતી સમય છે. એ સમયની અંદર અહીંયા આપણે સહકારિતાના કામ કરી રહ્યા છીએ. તો આ કામ માટે તમને શુભકામનાઓ. બનાસકાંઠાના સહકારી આગેવાનો આટલા બધા આવ્યા છે ત્યારે મારી તમને પ્રાર્થના હતી નવી સંસ્થાઓ ઊભી કરવી પડે, નવા કામ ઊભા કરવા પડે અને નવા કામની અંદર ટાઈમ આપવો પડે. તમને લાગશે કે શંકરભાઈ શું થાય સહકારિતામાં? જો ખરેખર જેને હોદ્દો ભોગવવો માત્ર નથી ને જેને પુરુષાર્થ કરવો છે, મહેનત કરવી છે, એના માટે આનાથી સારી ઓપોર્ચ્યુનિટી ક્યારેય ના હોય. જો તમારી ત્રીસ ચાલીસ વર્ષની ઉંમર હોય અને ત્રીસ ચાલીસ વર્ષની ઉંમર હોય, પચાસ વર્ષની ઉંમર હોય અને એ સમયે જો તમારી અંદર ઉર્જા હોય, પ્રજા કલ્યાણ માટેનો મનમાં જઝ્બો હોય કે હું મારા જીવનની અંદર કંઈક બીજાના ભલા માટે કરતો જઈશ, એ મનનો ભાવ હોય, તો આ સમય છે એનાથી વધારે ઓપોર્ચ્યુનિટી બીજી ક્યારેય ના હોઈ શકે. તમને લાગશે કે શું હોય, હું ખાલી ચાર પાંચ વાતો મૂકું છું તમારા બધાની વચ્ચે, સાર્વજનિક મૂકું છું. જો વ્યક્તિગત આ વાતમાં મને સમજણ પડે છે, રાજકારણમાં છું, પણ એ કામ બધા હું નથી કરી શકવાનો. આ કામને કોઈકે કોઈકે લેવા પડશે, કોઈકે કોઈકે કરવા પડશે. તો આમાંથી કોઈકને રામ વસી જાય અને કોઈકને લાગે કે હું માત્ર જીવન મારા માટે નહીં પણ બીજાના ભલા માટે જીવું, એમ કરીને જો સહકારી સંસ્થા ઊભી કરે તો બનાસકાંઠા જિલ્લામાં સહકારિતા સમજેલા લોકો છે. જ્યાં સહકારિતા નથી સમજેલા ત્યાં સહકારી પ્રવૃત્તિ ઊભી કરવી અઘરું કામ છે. અહીંયા કરી શકાય. તમે શું કરી શકો? ખેડૂતો છે એ ખેતીના બધા પાકમાં વેલ્યુ એડિશન કરી શકે, વેલ્યુ એડિશન કરી શકે. મગફળી છે તેલ બનાવે, રાયડું છે એમાંથી ઓઇલ બનાવે, કપાસ છે તો એમાંથી કોટન માટેની વ્યવસ્થા કરે, એમાંથી જીનિંગ કરે, વિવિંગ કરે, ફાઈબર બનાવે, ફેશન ડિઝાઇન સુધી કોઓપરેટિવને લઈ જઈ શકાય. જો એક જીવન પોતે નક્કી કરે ને આમાં સો ટકા સફળતાની ગેરંટી છે. માત્ર બે બાબતો છે, સતત પુરુષાર્થ અને પૂરેપૂરી પ્રમાણિકતા. પૂરી પ્રમાણિકતા અને પૂરો પુરુષાર્થ, જો બે વાત સાથે કામ કરે તો કોઈ પણ વ્યક્તિને સંકલ્પ હું કરું છું તેનો સંકલ્પ સફળ થાય, થાય ને થાય. બીજું એક સહકારિતાનું કામ છે IT સેક્ટરનું. હવેનો ટેકનોલોજીના સમયમાં કોઈને મોબાઈલના આટલા બિલ ભરવો પોસાશે નહીં અને બધા મોબાઈલના વ્યસની થઈ ગયા છે. મોબાઈલ વગર ફાવતું નથી. આ સમયમાં મોબાઈલનો ખર્ચો કઈ રીતે ઘટાડી શકાય એ માટેની કોઓપરેટિવ સંસ્થા જો બનાવી શકાય તો આનું વોલ્યુમ ગણતરીના વર્ષોની અંદર ઘણું મોટું કરી શકાય. કેમ કે હવેનો સમય આના પછીનો તરત જ આવશે IT પછી એઆઈનો, અને એઆઈમાં બધા કામ માટે લોકો એના ઉપર આધારિત થઈ જશે. તમે દસ વર્ષ પહેલા એવું નતા વિચારતા કે મોબાઈલની આટલી જરૂરિયાત ઊભી થશે. આજે હું કહું છું કે એઆઈની એટલી મોટી જરૂરિયાત ઊભી થશે કે એઆઈ વગર ચાલશે નહીં. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, મગજનું વિચારવાનું લગભગ લગભગ બંધ કરી દીધું છે બધાએ અને કોમ્પ્યુટર વિચારી વિચારીને બધા નિર્ણય કરાવે છે. તો એઆઈમાં જો આરએનડી કરવાનું કામ કરે તો દેશની મોટી સહકારી સંસ્થા થઈ શકે.
અને કોઈ બીજા જો આમાં કામ નહીં કરે તો હું તો કરવાનો છું. હું તો આ કામને આગળ વધારીશ. અને મને સમજણ પડે છે કે આ સંસ્થા કેવડી મોટી થઈ છે કે આખા ભારત વર્ષની સૌથી મોટી સંસ્થા આ બની શકે. દિવેલાની અંદરથી દોઢસો વસ્તુ બને છે અને જે એરંડો આપણે હજાર બારસો પંદર રૂપિયા વેચીએ છીએ એમાંથી વેલ્યુ એડિશન કરીએ ચાર હજાર રૂપિયા મળી શકે. એમાંથી જે વર્લ્ડની મોનોપોલી છે, દુનિયાની અંદર માત્ર ગણતરીના દેશોની અંદર એરંડા થાય છે અને એરંડા વગર ચાલે એમ નથી આખા વર્લ્ડને. પરંતુ એ પંદરસોમાંથી લીધેલા એરંડા એમાંથી દિવેલ બનાવે, એમાંથી કેક બનાવે, કેક બનાવી પછી વેલ્યુ એડિશન અલગ અલગ કરે. હવે એમાંથી ફાઈબર બની ગયું છે. દોઢસો વસ્તુ એવી મોનોપોલી વાળી છે કે એના જો પૈસામાં ગણવા જાય તો ચાર હજાર રૂપિયા કરતા વધારે કિલોના થઈ શકે. આ હું તમને આંકડા સાથે માહિતી આપું છું. તમને ડેટાનું મેં એક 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 પ્રેઝન્ટેશન કરાયા છે, વર્લ્ડનું માર્કેટ ચેક કર્યું છે, પછી કહું છું. આ દિવેલાની અંદર આવડી મોટી તાકાત છે. એવું જ આ રણનું મીઠું છે, એમાં જો કોઈ સહકારિતાના આધાર ઉપર જો કોઈ કામ કરવાનું ચાલુ કરી દે તો આખો દેશ એ સહકારિતાનું મીઠું ખાવા માટે તૈયાર બેઠો છે. એક ટીમ જો કોઈ બની જાય અને સહકારી ધોરણે જો કામ કરે, સારી બ્રાન્ડ ડેવલપ કરે, ક્વોલિટી ઊભી કરે, પોસિબલ છે. એવું જ ગાય અને ભેંસનું જે સાણ છે એ મોટી વેલ્થ છે. એનું જો વેલ્યુ એડિશન કરીએ તો જબરજસ્ત બદલાવ છે. આપણે એક પંપ કર્યો છે ડેરીના માધ્યમથી, બીજા નવા ત્રણ ચાલુ કરી દીધા છે. આ વર્ષમાં ચારે ચાર ચાલુ થશે, ગેસ પણ બનશે, જમીનની ગુણવત્તા સુધરશે અને છાણના પૈસા મળશે. આ સહકારિતાથી કરી શકાય. એવું જ દેશી ગાય માતાનું ગૌમૂત્ર છે, એનું જો વ્યવસ્થા ઊભી કરીએ તો એમાં એટલા તત્વો છે કે ખાતરની આખી ફેક્ટરી અથવા જંતુનાશક દવા બહારથી લાવવાનું બંધ કરી શકાય એટલી તાકાત એમાં છે. ડેરીમાંથી ગાયના ગૌમૂત્ર લઈ અને એનું પ્લાન કરવા માટેની વ્યવસ્થા અમે નજીકના દિવસની અંદરથી ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એક વર્ષની અંદર આ પ્રયોગની અંદર સફળતા ગમે એમ કરીને લાવશું અને એક વર્ષની અંદર આ વ્યવસ્થા ઊભી કરશું કે પાંચ રૂપિયા લીટર ગૌમૂત્ર લઈ શકાય, ગૌમૂત્રના પૈસા પણ મળતા થાય. એક એક વસ્તુની અંદર એટલા ખનિજ તત્વો છે, અદ્ભુત છે. હું તમને બધાને કહું છું, આ તો મેં નાનકડી વાત કરી. આ ગાડીઓ વેચવાનું કામ છે ને, રીસેલ કરવાનું, એમાં સહકારિતા લાવી શકાય. ટ્રેક્ટરનું રીસેલ માટેની ઓનલાઈન એપ કરો તો વ્યવસ્થા થાય અને એને સહકારી ધોરણે કરો, લોકોને પણ ફાયદો થશે, નફો પેલો થશે. દરેક ક્ષેત્રની અંદર તમે સહકારિતા કરી શકો. તમને બધાને લાગશે શંકરભાઈ આ શું વાત કરો છો. દરેક લોકો સો ટકા સહકારિતાના ધોરણે જો કામ કરે તો ખેતી પણ સહકારિતાના ધોરણે કરી શકાય. એક ગામ જો નક્કી કરે કે આપણે શેઢા કાઢી નાખવા છે, બધી જમીન ભેગી કરી દેવી છે, ખાલી સડુલાપણું કાઢી નાખવાનું. આખા ગામની ખેતી આજે મળે છે એના કરતા દસ થી વીસ ટકા નફો વધારે મળે. નહીં મારો શેઢો તારો શેઢો, આટલું ખાલી ઓછું કરી દો, વીસ ટકા નફો જે આખા ગામને મળતો હોય ઓટોમેટિક વધારે મળે, એ પૈસા થાય. આવું ઇઝરાયલ નામના દેશે કરી નાખ્યું છે. આપણે કરીએ. ગાયો ભેંસોના તબેલામાં પણ એવું કરી શકાય. એક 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 ઇન્ડિવિજ્યુઅલ છે, ચાર ચાર પાંચ પાંચ જણા ભેગા થઈને વ્યવસ્થા કરી શકાય. ગઈકાલે હું અહીંયા રૈયા અમારું નિયામક મંડળ ગયું હતું. આપણી ગાયમાંથી એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ કરીને સારી દેશી ગાયના સંવર્ધન માટેનો પ્રોજેક્ટ હાથ ઉપર લીધો. અહીંયા કરી રહ્યા છે આપણે ભીલડીની બાજુમાં, પણ એનું પ્રોજેક્ટ અત્યારથી જ કરવું પડે. વાસળીઓ અત્યારથી તૈયાર થવી પડે, ડોનર મધર અત્યારથી તૈયાર થવી પડે. તેનું કામ રૈયામાં ચાલુ કર્યું છે. એ ગાયો અમે જોઈ, એની ભેંસો જોઈ, અઠ્યાવીસ ત્રીસ લીટર આપતી ભેંસો, દેશી ગાય એ અઠ્યાવીસ ત્રીસ લીટર આપતી દેશી કાંકરેજી ગાય, બીજી પણ લગભગ સાત જાતની અલગ અલગ ગાય, રેડ સિંધી ત્યાંથી કરીને થર પારકર ગાય, ગીર ગાય, આ બધા લાવીને એમાં સંવર્ધનનું કામ આપણે કરી રહ્યા છે. આમાં બ્રીડિંગનું કામ જો કોઈ સહકારી ધોરણે કરે તો એકલા પંજાબનો ધંધો દર વર્ષે અઢી હજાર કરોડ કરતા વધારાનો વાછડીઓ આપવાનો છે. દર વર્ષનો અઢી હજાર કરોડ રૂપિયા આ બનાસકાંઠા કરી શકે. સારી બ્રીડની વ્યવસ્થા અમે કરી આપીએ. યુવાનો સહકારી ધોરણે અથવા નાની નાની મંડળીઓ બનાવીને જો બ્રીડિંગનું કામ કરે, આપણે ત્યાં જે ડોઝ આવ્યા છે એ પચાસ લીટર દૂધ એચએફ ગાય રોજનું આપી શકે એવી ગાયના ડોઝ આપણી પાસે પહોંચી ગયા છે. અહીંયા બનાસની અંદર પચાસ લીટર વાળી ગાયો અહીંયા પહોંચી છે અને દેશી ગાય છે પણ અઠ્યાવીસ થી ત્રીસ લીટર દૂધ આપતી થઈ શકે એ ડોઝ આપણી પાસે છે. આવી ઓપોર્ચ્યુનિટી ભારતના કોઈ જગ્યાએ નથી. અત્યારે દોઢસો રૂપિયાની અંદર સોર્ટેડ સિમેન્ટનો ડોઝ આખા દેશમાં કે આખી દુનિયામાં કોઈ જગ્યાએ નથી મળતો કે વાસળી જ જન્મે. અને આ ઉત્તરાયણના છેલ્લા દિવસે અહીંયા બે મશીન આવી જશે કે જે ડોઝ આપવામાં આવે એની અંદરથી વાસળી જ જન્મે, પાડી જ જન્મે નેવું ટકા જેટલી. તે પહેલો જિલ્લો જેના સાતસો આઠસો રૂપિયા બહાર ઓપન માર્કેટમાં હોય એ આપણને સો દોઢસો રૂપિયાની અંદર મળશે. આ સહકારિતાને કારણે છે. આ વ્યવસ્થા અહીંયા ઊભી કરી શકાય છે. મેં આ નવી વાતો કેટલાકને એટલા માટે આલી કે અમે આગેવાન તરીકે ભાષણ કરીએ એમાંથી કોઈકને જો ક્લિક થઈ જાય અને જો ઉપાડી લે કામને તો ખૂબ સારું પરિણામ મળી શકે. એટલે આટલી વાત તમારા બધાની વચ્ચે એક સહકારિતાની મૂકી. રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પણ આ વખતના બજેટમાં સહકારિતાને, ગામડાને, ખેડૂતને એને પ્રધાન ગયા વર્ષે આપ્યું, આ વર્ષે પણ આપવા જઈ રહ્યા છે. પાણી બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધારે આવે એના માટે કરોડો રૂપિયાનું બજેટ રાજ્ય સરકારે બનાવી નાખ્યું છે. આ વખતના બજેટમાંથી પણ ઘણા બધા નાણાં જળ પહોંચે આખા જે જે વિસ્તારમાં નથી ત્યાં પહોંચાડવા માટેનું પણ એક કામ લીધું છે. તો આ બે ત્રણ બાબતો કરી ડાયાબહેન અને એમની ટીમને ખૂબ ખૂબ હૃદયથી શુભકામનાઓ પાઠવું છું. મને ભરોસો છે કે તમે આ બધા કામની અંદર સફળ થશો. બસ આટલી જ વાત કહેવાની હતી. ગોવાભી સાહેબ, કંઈ બીજું કંઈ? ખમાન કહોળ પાકી દોઢ છે. આપ સૌને હૃદયથી બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ, બધાનો હૃદયથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.